સજીવ અને નિર્જીવ. સજીવ અને નિર્જીવ વસ્તુઓ. બાળ દોસ્તો, આપણે આપણી આસપાસ જુદા જુદા પ્રકારની વસ્તુઓ જોઈ શકીએ છીએ. કેટલીક વસ્તુઓ પોતાની જાતે હલનચલન કરી શકે છે, જ્યારે કેટલીક નથી કરી શકતી. કેટલીક શ્વાસ લઈ શકે તેવી અને કેટલીક ન લઈ શકે તેવી. કેટલાકની વૃદ્ધિ થાય છે તો કેટલાકની વૃદ્ધિ થતી નથી. આ પ્રમાણે આ બધી વસ્તુઓ બે જૂથમાં વહેંચાયેલી છે, સજીવ અને નિર્જીવ. પહેલા આપણે સજીવો વિશે સમજીશું. સજીવોની 7 અગત્યની બાબતો: શ્વાસ લેવો, ખોરાક પાણી લેવા, વૃદ્ધિ થવી, હાલવું ચાલવું, લાગણી થવી, બચ્ચા હોવા અને મળમૂત્ર કરવા. માણસો, પ્રાણીઓ, પક્ષીઓ, જીવજંતુઓ અને છોડ ઝાડ સજીવો છે. હવે આપણે નિર્જીવો વિશે સમજીશું. પણ હું તમને કંઈક કહું તે પહેલા આ દડાને ધ્યાનથી જુઓ અને હવે કહો, શું તે શ્વાસ લે છે? તે ખાવાનું ખાય છે? તે ચાલી શકે છે? મોટો થાય છે? જવાબ છે ના. એટલે કે આ દડો એક નિર્જીવ વસ્તુ છે. શું તમે જાણો છો, નિર્જીવ વસ્તુઓ પણ બે પ્રકારની હોય છે. એક કુદરતી નિર્જીવ વસ્તુઓ, જેવી કે પથ્થરો, પાણી, વાદળ, સૂરજ, ચાંદો, તારા, અને બીજી માણસોએ બનાવેલી નિર્જીવ વસ્તુઓ, જેવી કે ભમરડો, જેની સાથે તમે રમો છો, કાર જે રોડ પર ચાલે છે, ફર્નિચર જે આપણા ઘરમાં હોય છે.
તો બાળમિત્રો, શું તમે જાણો છો કે વસ્તુ સજીવ છે કે નિર્જીવ તે કઈ રીતે ઓળખવું? તે બહુ સરળ છે. તે વસ્તુને ધ્યાનથી જુઓ અને તેને પ્રશ્ન પૂછો કે તે શ્વાસ લઈ શકે છે? તે ખોરાક પાણી લે છે? તેની વૃદ્ધિ થાય છે? તેને બચ્ચા છે? જો આ પ્રશ્નોના જવાબ હા મળે તો તે વસ્તુ સજીવ છે, નહીતર તે વસ્તુ નિર્જીવ છે. તો હવે તમે સરળતાથી કહી શકશો કે કોઈ વસ્તુ સજીવ છે કે નિર્જીવ. બધા માણસો, પ્રાણીઓ, પક્ષીઓ, જીવજંતુઓ અને છોડ ઝાડ સજીવો છે. પ્રાણીઓ અને છોડ ઝાડને પણ આપણી જેમ લાગણી થાય છે, માટે આપણે ક્યારેય તેમને નુકસાન પહોંચાડવું જોઈએ નહીં અને તેમનું જતન કરવું જોઈએ.